શાળાની અંદર મેં આ પ્રશ્ન છે, ઇરેગ્યુલરનો પ્રશ્ન છે.
ઇરેગ્યુલર શાળાઓ, હા, એનું વધારે છે એનું.
હવે મારો એવો પ્રશ્ન છે કે એવી ઇરેગ્યુલર શાળાઓને તારવો કે ભાઈ ત્યાં કેટલા બાળકો ખરેખર 15 દિવસથી 20 દિવસથી ગેરહાજર છે અને કેટલા થોડા અનિયમિત છે, તો એને બે રીતે તમે ગ્રુપ કાઢો.
મેં બી નથી આવતા. જી.
એક તો નથી જ આવતા એના માટે શું કરી શકાય, અને જે આવે છે અથવા થોડા ઘણું ના બપોર પછી અથવા એક દિવસ આવે છે, 2 દિવસ આવે, એવું ગ્રુપ કાઢી અને એને કઈ રીતે સોલ્યુશન કરી શકે.
એ ટકી નહીં, હા, બપોર પછી જતા રહેશે.
એમાં એક સોલ્યુશન એવું છે મારા તરફથી કે ભાઈ તમે એ વિદ્યાર્થીઓના વાલી સુધી સરકારી યોજનાઓ પહોંચાડો.
હા
તમે એને જરૂર છે આર્થિક મદદની, ચાલો મકાનની જરૂર છે, અત્યારે સર્વેક્ષણ ચાલુ છે મકાનોનું, તો એ સર્વેક્ષણમાં એ વાલીને તમે કહો ભાઈ આમાં તારું નામ નોંધાવીને અને તલાટીને મળીને તમે એનું નામ નોંધાવો જેથી મકાનની વ્યવસ્થા થઈ જાય, બરાબર છે.
હા હા હા, ચાલુ છે. બિલકુલ.
એને બોરની જરૂર છે તો એવું કંઈક કંઈક વસ્તુ તમે આપણા પ્રાથમિક શિક્ષકો તરીકે બાજુ એને પહોંચાડો.
હા હા, એ તો મંત્રી સાહેબે કીધું છે કે આવી જરૂરિયાત વાળા હોય તો અમારા ધ્યાન પર લાવો, એમ મંત્રી સાહેબે એમ કીધેલું.
ના, એમને સુધી પહોંચાડવાની જરૂર નથી, આપણે શાળા લેવલથી તલાટી લેવલથી જ કરાવો.
આપણે કહેવાનું. હા, મંત્રી સાહેબ જેટલું કરે. ચોક્કસ.
કેમ કે તમે બધા શિક્ષકો, આપણા પ્રાઇમરી શિક્ષકો શું કરે મોટા ભાગે ગ્રાઉન્ડ બેઝ પર શું કરે છે કે બધી જગ્યાએ એમનો જ ઉપયોગ દરેક જગ્યાએ, તો આપણે એમનો ઉપયોગ કરો ક્યારેક.
ના ના, છે છે. હા, બિલકુલ બિલકુલ સર. હા.